નમસ્કાર મિત્રો, હું Advocate Paresh Modi. આજે સોસાયટીને લગતા સળગતા પ્રશ્નોના ઉકેલ તરીકે ઠંડુ બરફ પાણી નાખવાના ભાગરૂપે સોસાયટીના ટ્રાન્સફર ફીને લગતા દસ છ બે હજાર પચીસના સરકારી ગેઝેટના અનુસંધાને હજી પણ કેટલીક સોસાયટીના ચેરમેન સેક્રેટરીઓ દાદાગીરી કરે છે, માનતા નથી, ખોટા ખોટા અર્થઘટન કરે છે, એવા રોજ ફોન આવે છે. લોકો રોજ મારી પાસે આ ગેઝેટની કોપી માગતા છે કે સાહેબ, ગેઝેટની કોપી સાહેબ બતાવો, અમને કોપી આપો. હું કહું છું કે ઓફિસ આવો, આપણે ચર્ચા કરીએ અને ગેઝેટની કોપી આપીએ. આ ફેબ્રુઆરી બે હજાર પચીસનું ગેઝેટ નથી, આ extra ordinary gazette number gazette number two fifty three છે, પેલું નાઇન્ટી ટુ હતું, અને આ દસ જૂન બે હજાર પચીસનું છે. સવાલ એટલો આવે છે કે પહેલાં એવું હતું કે society transfer fee લઈ શકે કે ના લઈ શકે, સોસાયટી અને Housingsociety અને હાઉસિંગ સર્વિસ સોસાયટીમાં શું ફરક, પહેલાં એવા સવાલ આવતા હતા. ચેરમેન સેક્રેટરી મારી પાસે આવે છે, એમને પોતાને ખબર નથી હોતી કે એમની Housingsociety છે કે હાઉસિંગ સર્વિસ સોસાયટી છે, જેમને આ કાયદો ખબર છે નહીં. એવા લોકો મન ફાવે તેમ બાહુબલી બની સોસાયટીમાં ટ્રાન્સફર ફી ઉઘરાવે છે, નવી નવી જાતના હેડ નાખે છે, ડેવલપમેન્ટ ચાર્જીસ, રિકવરી ચાર્જીસ, મનમાં જે પણ એવા ચાર્જીસના નામ ઊભા કરે છે અને એમાં પૈસા કલેક્ટ કરે છે. ગુજરાત સરકારના જિલ્લા રજિસ્ટ્રાર તરફથી અને સહકારી મંડળીના વિભાગ તરફથી વારંવાર સ્પષ્ટતા કરવા છતાં, વારંવાર ગેઝેટ બહાર પાડવા છતાં કેટલીક સોસાયટીઓ, Housingsociety અને હાઉસિંગ સર્વિસ સોસાયટી, એ લોકો સોસાયટીના ટ્રાન્સફર બાબતે મનમાની ચલાવે છે, કોઈને કે ગેઝેટને પણ ગાંઠતા નથી. આવા લોકો મહાનુભાવો છે, મહાન આત્મા છે. બહુ લાંબી વાત નહીં કરીએ, આપણે ફક્ત એટલી ચર્ચા કરીશું કે આ ટ્રાન્સફર ફી કેટલી લેવાવી જોઈએ, ક્યાંથી લેવાવી જોઈએ, આ ગેઝેટ ક્યાંથી ઇફેક્ટિવ છે, એની વાત કરીશું આપણે. દસ જૂન બે હજાર પચીસનું extra ordinary gazette number two fifty three વાંચીને સંભળાવું છું, અર્થઘટન પર તમને સમજાવું છું.
Clause five A, changes in uh, section one forty A, transfer fee in case of housing or housing service cooperative society. Housing સોસાયટીમાં માલિકી હોય, જમીન, મકાન, ફ્લેટ, એમાં માલિકીના રાઇટ્સ સોસાયટી પાસે હોય, એ એમાં ઇન્ટરફિયર કરી શકે અમુક હદ સુધી. હાઉસિંગ સર્વિસ સોસાયટીના ગટર, પાણી, હવા, ગાર્ડન, મેન્ટેનન્સ, પાર્કિંગ, એનાથી વધારે સત્તા નથી. કોને શું ભાડે આપવું, ભાડા કરાર આપવો કે નહીં, એવી લુખ્ખી દાદાગીરીઓ સર્વિસ સોસાયટી ન કરી શકે. એ સર્વિસ આપવા બંધાયેલી છે. કોનો ભાડવાત છે, કોને ભાડે આપ્યું, પોલીસમાં જાણ કરી કે નહીં, ભાડા કરારની કોપી આપો, એવા બધા રાઇટ સર્વિસ સોસાયટી પાસે નથી, ધ્યાન રાખજો. પોલીસ કમિશનના જાહેરનામા મુજબ ભાડુઆતની જાણ કરવી ફરજિયાત છે. એ પોલીસ કમિશનર પાર્ટીનો વ્યક્તિગત વિષય છે. એને સોસાયટી ચેરમેન, સેક્રેટરી, કમિટી કે સોસાયટીના બંધારણ જો કોઈ લેવા દેવા છે નહીં. હમણાં નવો નિયમ આવ્યો, પીજી ન રાખી શકો. સોસાયટીનો એનઓસી હોય તો જ પીજી રાખવું જોઈએ. સોસાયટીનો એનઓસી, કોર્પોરેશનનો એનઓસી, એ ઉપર નવી જે ગાઈડલાઇન છે એ બધી ગાઈડલાઇનો ફૂલફિલ થાય તો જ પીજી ચાલે. પણ હાઉસિંગ સર્વિસ સોસાયટીનો વિષય એ પણ નથી. એણે ખાલી હવા, પાણી, maintenance, parking, security, C C T V camera, સુખાકારીને લગતી જે એમેનિટીઝ સગવડો છે એટલા પૂરતી જવાબદાર છે, એનાથી વધારે નહીં. તો નવા ગેઝેટના સેક્શન ફાઇવ, પેરા ફાઇવ, એમાં સેક્શન વન ફોર્ટીમાં જે ચેન્જીસ છે, transfer fee in case of housing or housing service cooperative society. Para one. The housing or housing service cooperative society subject to the provision of the bylaws shall not collect any transfer fee more than the rate exceeding zero point five percent of consideration value of the transfer property or one lakh rupees, whichever is less. દસ્તાવેજની જે રકમ હોય, દસ્તાવેજમાં જે કન્સિડરેશન બતાવ્યું હોય એના ઝીરો પોઈન્ટ ફાઇવ પર્સન્ટ અથવા તો એક લાખ, બેમાંથી જે ઓછું હોય ને એ જ ટ્રાન્સફર ફી લઈ શકે. કોણ? Housingsociety. અને હાઉસિંગ સર્વિસ સોસાયટી બાયલોઝમાં ચોખવટ કરી હોય તો, housing service society transfer fee બાયલોઝમાં ચોખવટ કરી હોય તો જ ટ્રાન્સફર ફી લઈ શકે. બાયલોઝમાં ક્લિયર મેન્ડેટ હોય તો જ લઈ શકે. સર્વિસ સોસાયટીઓ ટ્રાન્સફર ફી લઈ શકે નહીં, સિવાય કે બાયલોઝમાં ચોખવટ કરી હોય તો જ. અને તો જ એ એક લાખ અથવા તો દસ્તાવેજની કન્સિડરેશન જે વેલ્યુ છે એના ઝીરો પોઈન્ટ ફાઇવ પર્સન્ટ, એમ બેમાંથી જે ઓછું હોય એટલી જ લઈ શકે, એનાથી વધારે ન લઈ શકે. સોસાયટીના હોદ્દેદારો સામે, સોસાયટી સામે કાયદેસરની કાર્યવાહી થાય, પેનલ્ટી આવે, અમુક જગ્યાએ બ્લેક લિસ્ટેડ પણ થાય, અમુક જગ્યાએ બે પાંચ વર્ષ માટે પ્રતિબંધ પણ આવે, ક્યારેક દંડની સાથે પેનલ્ટી સાથે એફઆઈઆર નોંધવા માટે પણ જિલ્લા રજિસ્ટ્રાર ડાયરેક્શન આપી શકે જો આ નિયમોના ભંગ કરે તો. ધ્યાન રાખજો, સોસાયટીમાં પોલીસવાળાને બતાવતા વિડીયો. સોસાયટીનો કાયદો એટલે સિવિલ મેટર ના કહેવાય. સોસાયટીના કાયદામાં સિવિલ મેટર જ છે, પણ ક્રિમિનલ ઇન્ગ્રેડિયન્ટ્સ દરેક જગ્યાએ છે. સુપ્રીમ કોર્ટના પણ જજમેન્ટ છે. એટલે પગલાં આવા થઈ શકે, લેવાઈ શકે અને આવા ગેરકાયદેસર સોસાયટીમાં ફી ઉઘરાવનાર સામે ક્રિમિનલ એક્શન થઈ શકે. અને હવે તો જિલ્લા રજિસ્ટ્રાર ક્યાં કે આવા ઓર્ડર પોતે આપતા હોય છે, એની પણ જોગવાઈ છે, પણ આજે એની વાત નહીં કરીએ. હવે એનું ફાઇવ એ વાંચો. Five two, no transfer fee shall be collected in case of transfer to the legal heirs without any consideration value of the transfer property. Legal હાયરના નામે જો સોસાયટી આ રીતના ટ્રાન્સફર કરતી હોય તો ટ્રાન્સફર ફી લઈ શકે નહીં. કાયદેસર જે વારસ છે એ વારસદારના નામે પ્રોપર્ટી ટ્રાન્સફર થતી હોય તો કોઈ બી ટ્રાન્સફર ફી Housingsociety કે હાઉસિંગ સર્વિસ સોસાયટી કે ગમે તે લઈ શકે નહીં. ક્લિયર? ફાઇવ થ્રી, પેરા ત્રણ વાંચીએ. No additional amount towards development charges. Development charges નામે નહીં લઈ શકો કોઈ બી વધારાની રકમ. ડોનેશન, ડોનેશનના નામ પર નહીં લઈ શકો. Or contribution to any other fund, કોઈ બી જાતનો ફંડ ફાળો, ગમે તે હેડ નવું નાખો, નહીં લઈ શકો. Or under any other pretext shall be recovered from the transferor or transferee at the time of the transfer. આવું કોઈ પણ મિલકત ટ્રાન્સફર માટે કોઈ પણ હેડ હેઠળ આવી કોઈ વધારે રકમ ઉઘરાવી નહીં શકો. ઉઘરાવે તો ગુનો બનશે. જિલ્લા રજિસ્ટરમાં ફરિયાદ કરો, વકીલ પાસે જાઓ અને કાયદાનું પાલન કરાવો. સિવિલની સાથે ક્રિમિનલ જોગવાઈ છે, ધ્યાન રાખજો. હવે મુદ્દો પક્ષ વિપક્ષ, શાસક શાસક પક્ષ, વિપક્ષ પક્ષ, સત્તા, સત્તાની સામે અવાજ ઉઠાવનાર લોકો દરેક જગ્યાએ છે. બધાએ કીધું કે આ દસ જૂન બે હજાર પચીસનું છે તો આ લાગુ ક્યારે પડે? આમાં કોઈ ચોખવટ નથી કે આ ક્યારે લાગુ પડે, પણ આમાં એટલી ચોખવટ છે કે દસ જૂન બે હજાર પચીસથી આ અમલમાં છે. દસ જૂન બે હજાર પચીસ લાગુ પડી ગયું, એનો મતલબ એવો થાય. હવે જે મતલબની વાત કરું છું, મારું અર્થઘટન છે, એક એડવોકેટનું અંગત મંતવ્ય છે. દસ જૂન બે હજાર પચીસથી આ અમલમાં આવી ગયું એટલે દસ જૂન બે હજાર પચીસ કે એના પછી કોઈ પણ ટ્રાન્સફર ફી ઉઘરાવો તે આ કાયદા પ્રમાણે ઉઘરાવવી પડે. મકાન પહેલાં વેચ્યું હતું, ટ્રાન્સફર ફી જૂની બાકી છે, એવા બધા બહાના ન ચાલે.
કાયદો જ્યારે અમલમાં આવી ગયો પછી સોસાયટી ટ્રાન્સફર ફીની ડિમાન્ડ કરે, કારણ લે, એટલે એણે આ કાયદો માનવો પડે. સોસાયટી ભૂતકાળમાં જઈને ફંડ લઈ શકતી નથી. મેં ફેબ્રુઆરીમાં પ્રોપર્ટી પરચેસ કરી હતી તો ફેબ્રુઆરીમાં તો આ કાયદો નહોતો, એટલે ફેબ્રુઆરી ટ્રાન્સફર ફી આપું એવો ડિફરન્સ સોસાયટી નહીં લઈ શકે. કેમ? સોસાયટીની તાકાત છે ફેબ્રુઆરીના ડેટમાં એકાઉન્ટમાં બેંકમાં ટ્રાન્સફર બતાવવાની નથી. એટલે સોસાયટી જો આજે લેતી હોય, અગિયાર જૂન બે હજાર પચીસે સોસાયટી જો ટ્રાન્સફર ફી જૂની બાકી હોય, નવી બાકી, કોઈ બી હોય, જો આ લેતી હોય તો આ કાયદોને માનવો પડે. એટલે ક્લિયર, દસ જૂન બે હજાર પચીસ કે પછી કોઈ પણ સોસાયટી જૂની નવી કોઈ બી ટ્રાન્સફર ફીની રકમ માગે તો કન્સિડરેશન જે વેલ્યુ છે એના ઝીરો પોઈન્ટ ફાઈવ પર્સન્ટ અથવા તો એક લાખ બે જે ઓછું હોય ને એ જ લેવું પડે. મારી પાસે બહુ સારી સોસાયટીના ચેરમેન, સેક્રેટરી બધા પૂછવા આવે છે કે સાહેબ, અમલ ક્યારે? તો મેં સમજાવી દઉં છું. પણ ક્યારેક ક્લાયન્ટ પણ આવે છે, ક્યારેક મેમ્બર આવે છે કે સાહેબ, અમારી સોસાયટીમાં તો આવો કાયદો છે જ નહીં, કાયદો તો બધા તોડવા માટે બન્યા છે. તો એલર્ટ થઈ જાઓ. જેટલા પણ ચેરમેન, સેક્રેટરી, હોદ્દેદારો કે કમિટી મેમ્બર કે સોસાયટીના રહેવાસીઓ, કાયદો સ્પષ્ટ છે, અર્થઘટન સ્પષ્ટ છે, એટલે ખોટા લુલા બચાવ કરવા નહીં અને કોઈને હેરાન કરવા નહીં. કારણ કે હંમેશા સુપ્રીમ કોર્ટે પણ કહેલું છે કે કોઓપરેટિવ વર્ડ્સ એટલે કે સહકારની ભાવના છે. સહકારની ભાવના હોય એટલે સોસાયટી હોય કે Housingsociety હોય કે હાઉસિંગ સર્વિસ સોસાયટી હોય, મેમ્બરોના સહકારથી બનેલી છે, મેમ્બરો માટે બનેલી છે, મેમ્બરોના લાભ માટે બનેલી છે. એટલે મેમ્બરનો લાભ એ પ્રાથમિક પ્રાથમિકતા છે, સહકાર એ પ્રાથમિકતા છે. એટલે કાયદાનું પાલન કરીને જે દિવસે આ કાયદો અમલમાં આવ્યો એ દિવસ કે એ દિવસ પછી સોસાયટી ચોપડે કોઈ પણ એન્ટ્રી લેશે તો એણે આ કાયદા મુજબ ટ્રાન્સફર ફી લેવી પડશે. સોસાયટી Housingsociety હશે તો એ લઈ શકશે, હાઉસિંગ સર્વિસ સોસાયટી હશે તો એ જ્યારે નોંધે ત્યારે એના બાયલોઝમાં જો એને જિલ્લા રજિસ્ટ્રાર પાસે મંજૂર કરાયેલું હશે તો જ લઈ શકશે. જો બાયલોઝમાં ટ્રાન્સફર ફી જોગવાઈ નહીં હોય અને જિલ્લા રજિસ્ટ્રાર સાહેબ એને એપ્રુવ નહીં કરી હોય તો કોઈ પણ સર્વિસ સોસાયટી ટ્રાન્સફર ફી લઈ શકશે નહીં. બે હજાર સોળમાં પણ આવો પરિપત્ર હતો, એ પછી પણ આવો પરિપત્ર હતો. આ પરિપત્ર ફરી એકવાર ક્લિયર કરી નાખ્યું છે. તો આવા જ સોસાયટીને લગતા, ક્રિમિનલ એક્શનને લગતા, પોક્સોને લગતા, economic offencing, F I R, C B I, SEBI, એરપોર્ટ પર ગોલ્ડ પકડાતું હોય, ડ્રોન પકડાતા હોય, ડ્રગ્સ પકડાતું હોય, આવા કોઈ પણ મુદ્દા કે જે સામાન્ય જનમાનસને સ્પર્શે છે, સામાન્ય પબ્લિકને સ્પર્શે છે અને એને કાયદાકીય સલાહ જોઈતી હોય તો મારા યુટ્યુબમાં મારો મોબાઈલ નંબર છે, મોબાઈલ કરીને જરૂર છે ને મને વોટ્સઅપમાં મેસેજ કરીને રિક્વેસ્ટ નાખજો કે સાહેબ, આનો એક વિડીયો બનાવો. વહેલામાં વહેલી તકે આ રિક્વેસ્ટ આપીને એવો વિડીયો બનાવીશું. સાયબર ક્રાઇમમાં ક્યાંય પણ કોઈ તકલીફ પડતી હોય અને કોઈને પણ તકલીફ હોય, ક્રેડિટ કાર્ડ લોન ઈએમઆઈમાં કોઈને તકલીફ હોય, આપઘાતના વિચાર આવતા હોય તો મારી પાસેથી ફ્રી સલાહ મળશે. મને મેસેજ કરવાનો, હું જવાબ આપીશ. ઓફિસ આવવાનું થશે એ બધો સહકાર આપીશ. દુઃખી લોકો માટે કોઈ કન્સલ્ટિંગ ફી નથી, પણ એપોઇન્ટમેન્ટ લઈને આવવાનું અને વિશાળ જનમાનસને, વિશાળ જનહિતના મુદ્દા કોઈ પણ હોય તો મને મેસેજ કરવાનો, એનો વિડીયો બનાવીશ. તો આવા જ લીગલ પોઈન્ટને જોવા માટે મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, તમારા ફેસબુક, ઇન્સ્ટા કે સોશિયલ મીડિયામાં શેર કરો અને તમે પણ પબ્લિકની જાગૃતિમાં મારા વિડીયો શેર શેર કરીને સહભાગી બનો. જય હિન્દ, વંદે.